વાત કરીએ દ્વારકાની. કલ્યાણપુર પંથકમાં રાત્રિના સમયે ધોધમાર વરસાદ વરસ્યો. રાત્રિના 2 થી 4 વાગ્યા દરમિયાન 6 ઇંચથી વધારે વરસાદ વરસ્યો. જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. 6 ઇંચ વરસાદના પગલે કલ્યાણપુર, હરિપર, ભાટિયા, ટંકારિયા અને કેનેડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં પાણી પાણી થઈ ગયું. ભારે વરસાદના પગલે કલ્યાણપુર તાલુકાના ખેતરોમાં જળભરાવની સ્થિતિ ઊભી થઈ. તો દ્વારકાના લાંબા ગામે પણ મુશળધાર વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે કલ્યાણપુરનો વાડી વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો છે. વાડી અને ખેતરોમાં જાણે નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. આ તરફ જામ ખંભાળિયા પંથકમાં પણ વરસેલા મુશળધાર વરસાદથી મોવાડ ગામની કુંતી નદીમાં ઘોડાપૂર આવતા સુરાપુરા દાદાના મંદિરમાં વરસાદી પાણી ઘૂસી ગયા. કુંતી નદીમાં પૂરના કારણે દ્વારકા લીંબડી સ્ટેટ હાઈવે વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે. આ તરફ કલ્યાણપુર તાલુકામાં વીજળીના કડાકા સાથે મુશળધાર વરસાદ વરસ્યો. હાલમાં આપણી સાથે ધારાસભ્ય મુળુભાઈ બેરા જોડાઈ ચૂક્યા છે. મુળુભાઈ, જિલ્લામાં જે વરસાદની પરિસ્થિતિ સર્જાય છે, શું હાલત છે અને પ્રશાસન શું કામગીરી કરી રહ્યું છે?
ગઈકાલથી રાત્રિથી જે વરસાદ ખૂબ છે ખંભાળી દ્વારકા જિલ્લામાં, અને રાત્રે ખૂબ વીજળી કડાકા ભડાકા સાથે વરસાદ હતો. ખાસ કરીને કલ્યાણપુર બાજુ વધારે વરસાદ ગઈકાલે રાત્રે ભરપૂર હતો અને આજે સવાર સુધી, વહેલી સવાર સુધી પણ વરસાદ ઘણી જગ્યાઓમાં જિલ્લામાં હતો. અને સ્વાભાવિક રીતે વરસાદ છે એટલે પાણી ઘણી જગ્યાએ ભરાયા છે. પ્રશાસન અત્યારે બધી જગ્યાએ ખાસ કરીને જે રસ્તાઓ છે એ તુરંત કાર્યરત થાય અને બાકીની જે કામગીરી છે એના માટે અત્યારે કામ કરી રહ્યું છે.
મુળુભાઈ, દ્વારકા લાંબાનો સ્ટેટ હાઈવે પણ અત્યારે બંધ થઈ ચૂક્યો છે. અત્યારે વરસાદી સ્થિતિ શું છે?
હમણાં જ વરસાદ બંધ થયો છે, અત્યાર સુધી વરસાદ ચાલુ હતો અને જ્યાં જ્યાં પાણી ભરાણા છે એમ અત્યારે ઘણા બધા ઓછરી પડી ગયા છે અને બાકી એકદમ એકારે વરસાદ પડવાથી જે રસ્તાઓ છે બંધ થયા છે એ ચાલુ કરવા માટે પ્રશાસન બાકીની બધી, હું ખંભાળિયા જ છું, અત્યારે કામગીરી પ્રશાસન કરી રહ્યું છે.
મુળુભાઈ, વીજ પુરવઠાની સ્થિતિ શું છે? આટલા બધા વરસાદ બાદ નાના એવડા ગામડાઓમાં પણ જોરદાર વરસાદ પડ્યો છે. કલ્યાણપુર તાલુકામાં પણ આપે જણાવ્યું તે પ્રમાણે 14 ઇંચ જેટલો વરસાદ લાંબા સહિતના બાકોડી, આ બધા ભાટિયા ગામોમાં પડી ચૂક્યો છે.
વીજમાં પણ ઘણા બધા ગ્રામ્ય ફીડરો છે, એમાં ગઈકાલ રાતથી બંધ થયા હતા, આજે ઘણા બધા વહેલી શરૂ પણ થઈ ગયેલા છે. અત્યારે પીજીવીસીએલની ટીમો પણ કામ કરી રહી છે.
મુળુભાઈ, જે રીતે ખેતરોમાં પાણી ભરાયા છે, જો આ પાણી ખેતરોમાંથી ના નીકળે તો ખેડૂતોનો પાક પણ ધોવાઈ જાય એવી સ્થિતિ ઊભી થઈ છે. એના માટે પાણી ખેતરોમાંથી પાણી કાઢવા માટે કોઈ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે ખરા?
હા, અત્યારે જે ખાસ તો ખેતરોમાં પણ ઘણી જગ્યાએ પાણી ભરાયા છે અને અત્યારે કામમાં જે અત્યારે કલેક્ટર ઓફિસે જ અમે મળવાના છીએ. ત્યારે અત્યાર સુધી જે કામગીરી કરી છે, કાલ રાત્રિ પણ જગમાં હું રાત્રિ ખંભાળિયા છું, તો ખેતરોમાં પણ પાણી ઘણી જગ્યાએ ભરાણા છે, પણ સામાન્ય રીતે વરસાદ બંધ થાય એટલે પાણીમાંથી ઓસરી જતા હોય છે.
જી જી મુળુભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. ધોધમાર વરસાદ વરસ્યો, જેના પરિણામે રસ્તાઓને પણ અસર પહોંચી છે. જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ હાઈવે પરના દ્રશ્યો છે. કલ્યાણપુર તાલુકામાં સ્ટેટ હાઈવેને પણ અસર પહોંચી છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દ્રશ્યોમાં જોઈ શકાય છે, પણ છતાંય લોકો જીવના જોખમે આ રસ્તા પરથી તમામ દ્રશ્યો મોબાઈલના કેમેરામાં કેદ કરવા મથી રહ્યા છે. જ્યાં પાણી ભરાયેલું છે, ચારેય બાજુ પાણી ભરાયેલું છે, રસ્તો પણ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે, વાહન વ્યવહાર નહિવત જેવો થઈ ચૂક્યો છે, રસ્તા ઉપર મોટી તિરાડ પણ જોવા મળી રહી છે, પણ છતાંય લોકો જીવના જોખમે જાણે અહીંયા પોતે કેમેરામાં કંડારવા બેઠા છે આ દ્રશ્યો, જ્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કલ્યાણપુર તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. એક જ રાતમાં 14 ઇંચથી વધારે વરસાદ ખાબકી ચૂક્યો છે, જેના પરિણામે બધી જ જગ્યાએ પાણીની સ્થિતિ ઊભી થઈ છે. તો દ્વારકા જિલ્લામાં ગઈકાલે સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસ્યા બાદ આજે પણ સવારથી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. ભાણવડ તાલુકાના ઢેબર ગામે સવારથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરતા જોવા મળી રહ્યા છે. દ્વારકાના ભાણવડ તાલુકાનું ઢેબર ગામ, જ્યાં મોડી રાત્રે પણ વરસાદ વરસ્યો અને સવારથી જ ફરી એક વખત વરસાદી માહોલ શરૂ રહેવા પામ્યો છે. ઢેબર ગામે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ દ્વારકા જિલ્લામાં તરબોળ કરી નાખ્યું છે. દ્વારકા જિલ્લામાં મેઘરાજા મહેરબાન થયા છે, જોરદાર વરસાદ વરસ્યો છે. દ્વારકાના ખંભાળિયા, કલ્યાણપુર, ભાણવડ આ તમામ જગ્યાએ વરસાદી માહોલ યથાવત રહેવા પામ્યો છે. મોડી રાતથી વહેલી સવાર સુધી અત્યારે પણ હજુ વરસાદી માહોલ યથાવત છે. ઢેબર ગામે રસ્તાઓ પરથી પાણી વહેતા થયા અમે દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ. નદી નાળા જળાશયોમાં પણ નવા નીરની જોરદાર આવક થઈ છે. દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે સાની ડેમમાં પાણીની આવક થઈ છે. ધોધમાર વરસાદ વરસતા સાની ડેમમાં પાણીની આવક. ડેમના હાલમાં દરવાજા વગરનો રિપેરિંગ પર હોય નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. સાની ડેમ, દ્વારકાનો આ ડેમ જે ઘણા સમયથી મરામત માગી રહ્યો હતો, સમારકામની કામગીરી કરવામાં આવી રહી છે, જેના પરિણામે આ ડેમના કોઈ દરવાજા નથી. પરિણામે ડેમમાં પાણીની આવક થતાં નીચાણવાળા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. આસપાસના ગામડાઓ માટે જીવાદોરી સમાન ગણવામાં આવે છે આ સાની ડેમને. દ્વારકા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા સાની ડેમમાં પાણીની આવક થઈ છે. હાલમાં આ ડેમના કોઈ દરવાજા નથી.
દરવાજા વગરનો આ ડેમ છે, રિપેરિંગ પર છે. સ્થાનિક નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. તો દ્વારકાના કલ્યાણપુર પંથકમાં રાત્રિના સમયે ધોધમાર વરસાદ વરસ્યો. રાત્રિના 2થી 4 વાગ્યા દરમિયાન 6 ઇંચથી વધારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. 6 ઇંચ વરસાદના પગલે કલ્યાણપુર, હરિપર, ભાટિયા, ટંકારિયા અને કેનેડી સહિતના ગ્રામ્ય વિસ્તારો પાણી પાણી થઈ ગયા. ભારે વરસાદના પગલે કલ્યાણપુર તાલુકાના ખેતરોમાં જળભરાવની સ્થિતિ ઊભી થઈ. તો દ્વારકાના લાંબા ગામે પણ મુશળધાર વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે કલ્યાણપુરનો વાડી વિસ્તાર બેટમાં ફેરવાઈ ગયો છે. વાડી અને ખેતરોમાં જાણે નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. આ તરફ જામખંભાળિયા પંથકમાં પણ વરસેલા મુશળધાર વરસાદથી મોવાણ ગામની કુંતી નદીમાં ઘોડાપૂર આવતા સુરાપુરા દાદાના મંદિરમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા. કુંતી નદીમાં પૂરના કારણે દ્વારકા લીંબડી સ્ટેટ હાઈવે વાહન વ્યવહાર માટે બંધ કરાયો છે. આ તરફ કલ્યાણપુર તાલુકામાં વીજળીના કડાકા સાથે મુશળધાર વરસાદ વરસ્યો. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા રાજુ રૂપારેલિયા. રાજુ, કલ્યાણપુર તાલુકામાં કઈ કઈ જગ્યાએ કેવો વરસાદ વરસ્યો છે, લોકોની સ્થિતિ શું છે, પ્રશાસનની શું કામગીરી?
બીજો વાત કરવામાં આવે તો કલ્યાણપુર તાલુકાનો જે વિસ્તાર છે તે કલ્યાણપુરની નીચે લગભગ 70 થી 72 જેટલા ગ્રામ્ય વિસ્તારો આવેલા છે, જેના કારણે તમામ જે ગામડાઓ છે તે પાણીથી લથપથ થયા છે. અનેક ખેતરો છે ત્યાં ખેતરોમાં પાણી વહી રહ્યા છે. હરિપર ગામનું જે એક તળાવ છે તે પણ તૂટતા પાણી છે તેનો વેડફાટ થવા પામ્યું છે. ત્યારે વાત કરીએ તો હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી આવતા, પરંતુ વહીવટી તંત્ર દ્વારા દર વર્ષે અનેક રોડ રસ્તાઓ છે તે જર્જરિત હોવાને કારણે આ ચોમાસામાં છે તકલીફો થતી હોય છે, પરંતુ વહીવટી તંત્રે અત્યાર સુધીમાં કઈ પણ જગ્યાએ જે તપાસ કરી હોય તેવું હાલ છે તે જણાતું નથી. ત્યારે વાત કરીએ તો દ્વારકા તાલુકાનું જે ઓખામઢી ટોલ પ્લાઝા નાકું છે ત્યાંથી જે આટલા જે ગ્રામો છે કલ્યાણ, સુઈનેસ, લાંબા, ભોગાત, દ્વારકા પોરબંદર હાઈવે તમામ જે માર્ગો પર છે તે હાઈવે પણ પાણીથી પ્રભાવિત થયા છે ને ખાસી વાહન ચાલકોને તકલીફ રહી રહી છે. હાલ વાત કરીએ તો ગઈકાલે રાત્રે વીજળીના ધમાકા ચમાકા હતા, પરંતુ આજે ક્યાંય વીજળી જોવા નથી મળી રહી. માત્ર વરસાદ છે તે સતત વરસી રહ્યો છે. જી,
આભાર આપનો તમામ માહિતી બદલ રાજુ. તો કલ્યાણપુર પંથકમાં રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો. જે તમામ ગ્રામ્ય વિસ્તારો છે એ ગ્રામ્ય વિસ્તારોમાં જોરદાર વરસાદને પગલે પાણી ભરાઈ ચૂક્યા છે. જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. તો વહેલી સવારથી પણ ધીમી ધારે વરસાદી માહોલ યથાવત રહેવા પામ્યો છે. કલ્યાણપુર તાલુકામાં જે ગ્રામ્ય વિસ્તારો છે એ તમામ ગ્રામ્ય વિસ્તારોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, ખેતરો પણ જળમગ્ન બની ચૂક્યા છે. કલ્યાણપુરનો વાડી વિસ્તાર સમગ્ર બેટમાં ફેરવાઈ ચૂક્યો છે. જ્યાં જુઓ ત્યાં બસ ચોમેર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કલ્યાણપુરના રાણ ગામની કુંતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. કુંતી નદીમાં ઘોડાપૂર આવતા બધે જ પાણી પાણી. વરસાદને લીધે દ્વારકા લીંબડી સ્ટેટ હાઈવે બંધ કરવાની ફરજ પડી છે. રાણ ગામની કુંતી નદીમાં ઘોડાપૂર આવતા સ્ટેટ હાઈવે બંધ કરવાની ફરજ પડી છે.